ડીસા રાજપુર કામમાં આવેલ ગોપાલપુરી બાબાજીના મંદિર ખાતે અનોખો અને સૌભાગ્ય શાળી પ્રસંગ ઉજવવામાં આવ્યો ટીસર રાજપુર કામમાં આવેલ ગોપાલપુરી બાબજીના મંદિર ખાતે અનોખો અને સૌભાગ્ય સાડી પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો અડાર આલમનો ચમણવાર પ્રથમ કથિયે ઉજવવામાં આવ્યો આ પ્રસંગ ડાયાણી પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો તેમના દાદાના આશીર્વાદે તેમના આદર્શોનું અનુસરણ કરતા સમગ્ર ગામના લોકોને મહોત્સવનો ભાગ બનાવવામાં આવ્યા અને પ્રકાશભાઈ ડાયણી અને નૈનાબેન ડાયાણીના અને કુટુંબના અન્ય સભ્યોએ આ ઉજવણીનો અહેવાલ આપતા જણાવ્યું કે આ ખાસ પ્રસંગે અન્ય દિવસોનો જીવેત મહોત્સવ યોજવાનો નિર્ણય પરિવારના સભ્યો દ્વારા લેવામાં આવ્યો હતો અનોખા અવસરે ગામના દરેક ઘરમાં આનંદનો માહોલ હતો અને લોકોએ ઉત્સાહપૂર્વક અને જમણવાની ઉજવણી કરી હતી આ પ્રસંગમાં ડાયણી પરિવારના સભ્યો એકત્રિત થઈને સમગ્ર ગામના લોકો સાથે આનંદ અને શુભકામનાઓ વહેંચી આવા અનોખા પ્રસંગો દ્વારા ગામના લોકોમાં એકતા અને સદ્ભાવના ફેલાવવામાં પ્રયત્ન કર્યો અને આ મહોત્સવનો ભાગરૂપે ડાયણી પરિવાર તરફથી આ વિશેષ જમણવારને માનતા દરેક વ્યક્તિએ તેમની શ્રદ્ધાને આદર દર્શાવ્યા આ ઉજવણીને સૌ માટે યાદગાર બનાવ્યું જમણવારમાં ચાર હજારથી વધુ નાના મોટા દરેક સવારના લોકોએ એક જ છત નીચે સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો ચિંતન પ્રકાશભાઈ ડાયાની રાજપુર નિવાસી હાલ સુરત ઓલો અભિનંદન સ્વામી ભગવાન કી જાય ગોપાલપુરી બાપજી કી જાય સમોર ભગવાન રાજપુરના ભૂમિ પર ઐતિહાસિક સો વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત અઢારે આલમ સાથે મળીને દાદાનો પ્રસાદ વાપરશે આજે બધા ભોજન લેશે અને ગામના ગોપાલપુરજી ટ્રસ્ટ રાજપૂત જૈન સંઘ મારા મિત્રો મારા વાલા સ્વજનો દરેક દરેકે દરેકનો હું ઋણી છું દરેકે દરેકે મને ગામના દરેકે બચ્ચે બચ્ચે મને જે પ્રમાણે સપોર્ટ આપ્યો અને આ સૌ પ્રથમ વખત ઝાપા ચૂંટણી છે એના આયોજનમાં દરેકે મને બહુ સરસ રીતે સપોર્ટ આપ્યો તે બદલ ગામવાળાનો ટ્રસ્ટનો આભારી છું ગોપાલપુરી મારા જે કી જાય